એસટી ડ્રાઈવર હોય તો આવા. ઉમરાળાના જબ્બાર બાપુનો મોબાઈલ બસના ડ્રાઈવરે પરત કરી પ્રામાણિકતા દાખવી. આજના ઘોર કળિયુગમાં કોઈ કોઈની ઉપર ભરોસો કરતું નથી અને બીજાને ત્યાં સાચવવા મૂકેલી ચીજવસ્તુઓ પણ કેટલાક લોકો હજમ કરી જતા હોય છે, ત્યારે ઉમરાળાના જબ્બાર બાપુ મોબાઈલ બસ સ્ટેશનમાં ભૂલી જતા ડ્રાઈવર દ્વારા પરત કરી પ્રામાણિકતા બતાવવાનો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ઉમરાળા ગામના સિનિયર પત્રકાર જબ્બાર બાપુજી કુરેશી ગઢડા સરકારી એસટી બસ દ્વારા તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ ગઢડા જવા નીકળેલ ભાવનગર ગઢડા બસની રાહમાં સાંજના સમય છ વીસ કલાકે આવતી એસટી બસમાં બેસતા પહેલાં મોબાઈલ ફોન પર વાત કર્યા બાદ મોબાઈલ ફોન ભૂલી ગયેલ અને એક કિલોમીટર બસ ચાલી ગયા બાદ ખ્યાલ આવતા ડ્રાઈવર પાસે જતા તે વેળાએ કંડક્ટર ઉપર ગઢડા ઉમરાળા રાત્રિ રોકાતી ઉમરાળા ધંધુકા એસટી બસના ડ્રાઈવર ક્ષત્રિય પ્રવીણસિંહ વિક્રમસિંહ ગોહિલ વાઘરાનો ફોન ચાલુ હતો કે તમારી બસમાં કોઈ યાત્રીનો ફોન ભૂલી ગયેલ હોય તો મને મળેલ છે. મોબાઈલની કિંમત રૂપિયા પચીસથી ત્રીસ હજારની કિંમતી મોબાઈલ ફોન પરત કરતા એસટી ડ્રાઈવરનો જબ્બાર બાપુએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સાચા અર્થમાં સલામત સવારી એસટી અમારી સાર્થક થઈ હોય તેવું જબ્બાર બાપુએ અનુભવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.